ભાગ્યેજ હોય તેવા જોડિયા મહાદેવનું મંદિર એટલે લંકેશ્વર મહાદેવ. એક જ ગુંબજ નીચે દુધેશ્વર અને લંકેશ્વર મહાદેવ બિરાજમાન છે. પોરબંદરના શીતલા ચોક પાછળ આ જોડિયા મહાદેવનું મંદિર આવેલ છે. એક જ ગુંબજમાં બે શિખરમાં લંકેશ્વર અને દુધેશ્વર મહાદેવ બિરાજમાન છે. પોરબંદરના મહારાણીએ યાદગારી માટે ચાંદીના ઘરેણાં બનાવડાવ્યા હતા. લંકેશ્વર અને દુધેશ્વર બંને મહાદેવના ચાંદીના ઘરેણાં, જેમાં શંકર, પાર્વતી, ગણેશજીની ચાંદીની મૂર્તિ બનાવડાવી મંદિરને અર્પણ કર્યા હતા અને આ ઘરેણાં સરકારી તિજોરીમાં રાખવામાં આવે છે. શ્રાવણ માસના સોમવારે બંને મહાદેવને ચાંદીની મૂર્તિનો શણગાર કરવામાં આવે છે. મંદિર બહાર ઊભા રહીને દર્શન કરવાથી એક સાથે લંકેશ્વર અને દુધેશ્વર એમ બંને મહાદેવના દર્શન કરી શકાય છે.
હર મહાદેવ.
મારું નામ નરેશ ગિરી જયરામગીરી ગોસ્વામી. હું લંકેશ્વર મહાદેવ તથા દુધેશ્વર મહાદેવના મંદિરને પૂજારી છું અને આ મંદિરનો ઇતિહાસ મણિભાઈ વોરાની બુક પોરબંદરમાં દસનામ ગોસ્વામીજી સ્થાપેલો મઠ ઈશાન બાજુ લંકેશ્વર મહાદેવ અને દુધેશ્વર મહાદેવના ડેરા આવેલા છે એવા જૂના ઇતિહાસમાં લખેલ છે. અને આ મંદિરની અંદર જાલીમાએ લંકેશ્વર મહાદેવ અને દુધેશ્વર મહાદેવની ચાંદી રૂપાના બે મોરા બનાવેલા છે અને શિવ અર્પણ કરેલા છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે મંદિરમાં પ્રવેશતા પહેલાં બંને શિવલિંગના સાથે. આ મંદિરનો ઇતિહાસ કુમાર માધવસિંહજીના રાણી ઝાલીમાં સાયલાવાળે તારીખ 25 મે 1916માં પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જે સમયે મહારાણા નટવરસિંહજી સગીર વયના હતા.